પશુપાલન ખાતાની સહકારી યોજના માટે આઇ ખેડૂત પોર્ટલ પર અરજી કરવી ફરજિયાત છે, તે બાબતે અધિકારીએ વાત કરી અને માહિતી આપી હતી.
પશુપાલન ખાતાની જે પણ વ્યક્તિગત સહાય યોજનાઓની અરજી કરવાની હોય છે એ ફરજિયાતપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન કરવાની હોય છે અને ચાલુ વર્ષ માટે પશુપાલન ખાતાની તમામ યોજનાઓ માટે અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ આજથી એટલે કે 15 જૂનથી ખુલ્લું મૂકવામાં આવેલું છે અને 15 જુલાઈ સુધી આઈ ખેડૂત પોર્ટલ અરજી કરવા માટે ખુલ્લું રહેશે. ત્યારબાદ કોઈ યોજનામાં જો અરજીઓ લક્ષ્યાંક કરતાં ઓછી હશે તો એ યોજના પૂરતું આઈ ખેડૂત પોર્ટલ વધારે સમય માટે ખુલ્લું મૂકવામાં આવી શકે. પણ અત્યારે જે પણ પશુપાલકો છે અને જેઓ પશુપાલન ખાતાની કોઈ પણ યોજનાનો લાભ લેવા માગે છે તો એમણે સમય ગુમાવ્યા વિના તાત્કાલિક આના ઉપર અરજી કરવી જોઈએ. પશુપાલન ખાતાની ઘણી બધી એવી વ્યક્તિલક્ષી સહાયની યોજનાઓ છે જેનો લાભ લઈને પશુપાલકો પોતાના વ્યવસાયને વધારે વિકસાવી શકે અને વૈજ્ઞાનિક રીતે પશુપાલન કરી અને પોતાના વ્યવસાયને વધારે નફાકારક બનાવી શકે. આ યોજનાઓમાં મુખ્યત્વે જોઈએ તો ચાફ કટર સહાયની યોજના છે, જેમાં પાવર ડ્રીવન ચાફ કટરની ખરીદી માટે 18,000 રૂપિયાની સહાય મળે છે. જનરલ કેટેગરી અને એસસી કેટેગરી બંનેમાં યોજના ખુલ્લી છે. એ જ રીતે બકરા એકમ સહાય માટેની યોજના છે, જેમાં 10 બકરી અને એક બકરાના યુનિટ માટે 45,000 રૂપિયાની સહાય પશુપાલકોને આપવામાં આવે છે. કેટલ શેડ માટે સહાયની યોજના છે, જેમાં 30,000 રૂપિયા સુધીની સહાય કેટલ શેડના બાંધકામ માટે આપવામાં આવે છે. એ સિવાય વ્યાજ સહાયની યોજનાઓ છે, જેમાં પશુપાલકે 1થી કરી અને 20 દુધાળા પશુઓ માટે જો બેંકમાંથી લોન લીધી હોય તો 12%ની મર્યાદામાં સતત 5 વર્ષ સુધી એનું વ્યાજ ગુજરાત સરકાર આપે છે. આ પણ એક બહુ સારી યોજના છે. 12 દુધાળા પશુઓ અને 50 દુધાળા પશુઓના એકમની સ્થાપના માટેની યોજના છે, જેમાં આખું એકમનું જે સ્થાપના કરવા માટે જરૂરિયાત હોય એમાં પશુઓની ખરીદી માટે સહાય, શેડ બનાવવા માટે સહાય, ફોગર મશીન અને ચાફ કટર મશીન કે મિલ્કિંગ મશીન ખરીદવા માટેની સહાય અને પશુ વીમાની સહાય, આ બધામાં 75થી 90% સુધીની સબસિડી ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે. તો આવી ઘણી બધી યોજનાઓ છે. તો સર્વે કચ્છ જિલ્લાના પશુપાલકોને મારી ખાસ વિનંતી છે કે આપ આ યોજનાઓનો લાભ લો અને આપના વ્યવસાયને વધારે વિકસાવો. આ માટે આપણે તમારા ગામમાં આવેલ ગ્રામ પંચાયતના સેન્ટર ઉપરથી પણ તમે અરજી કરી શકો છો અને નજીકના પશુ દવાખાને સંપર્ક કરશો તો પણ તમે ત્યાંથી અરજી કરી શકશો કે માર્ગદર્શન મેળવી શકશો. ક્યાં પણ સાયબર કાફે છે ત્યાંથી પણ અરજી કરી શકાય, અથવા તો તમારા ઘરે પણ જો નેટની અને પ્રિન્ટરની સગવડ હોય તો તમે અરજી કરી એની પ્રિન્ટ લઈ એમાં નિશ્ચિત જગ્યાએ જ્યાં સહી કરવા માટેની જગ્યા હોય ત્યાં સહી કરવી અને સાથે બિડાણમાં જે પણ ડોક્યુમેન્ટ્સ લખેલા હોય એ તમામ ડોક્યુમેન્ટ્સની પ્રમાણિત નકલ સાથે તમારે એને નજીકના પશુ દવાખાના ખાતે પહોંચાડવાની રહે છે. ત્યારબાદ સંપૂર્ણપણે આગળની પ્રક્રિયા છે ત્યાં દવાખાના મારફતે કરવામાં આવશે. આ અરજીઓને ઓનલાઈન ઇનવર્ડ અને એલિજિબલ કરવામાં આવશે અને લક્ષ્યાંક કરતાં જ્યાં વધારે અરજીઓ થયેલી હોય છે ત્યાં લક્ષ્યાંકના પ્રમાણે એનો ડ્રો કરવામાં આવે છે. આ ડ્રોની પ્રક્રિયા સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ હોય છે, એટલે એમાં કોઈને કદી અન્યાય થાય એવી ફરિયાદ રહેતી નથી. અને કોમ્પ્યુટરાઇઝ ડ્રો પછી જે પણ પશુપાલકો અરજદારો આમાં પસંદ થાય છે એમને આ યોજના માટે જાણ કરવામાં આવે છે અને તેઓ પોતાની યોજના અંગેની આગળની કામગીરી પૂર્ણ કરે એમને સીધા આરટીજીએસથી એમના ખાતામાં સહાયની રકમ જમા કરવામાં આવે છે. ફરીથી સર્વેને ખાસ વિનંતી અને અનુરોધ છે કે આપ આ યોજનાનો મહત્તમ લાભ લો અને આપના વ્યવસાયને વધુને વધુ વિકસાવો.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.